વલસાડ હાઇવે પર ટ્રાફિક જામ, રસ્તાનું સમારકામ હાથ ધરવામાં આવ્યું. વલસાડ હાઈવે ભારે વરસાદને કારણે જર્જરિત થઈ ગયો હતો, જેનું સમારકામ ચાલી રહ્યું હોવાથી વલસાડ ધરમપુર ચોકડીથી સુરત તરફ જતા માર્ગ પર આશરે 5 કિલોમીટર જેટલું ટ્રાફિક જામ થઈ ગયું હતું. જો કે આ માર્ગ પર ધીમી ગતિએ વાહનોની અવરજવરને લઈને મોટા વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે. ત્યારે હાઈવે પરના સમારકામથી વાહન ચાલકો માટે રાહત સાથે ટ્રાફિકની સમસ્યા પણ સહન કરવાનો વારો આવ્યો છે અને વાપીથી સુરત તરફ જઈ રહેલા વાહન ચાલકો આ ટ્રાફિકમાં ફસાયા છે. માટે હાઈવે પરનું સમારકામ રાતના સમયે કરવામાં આવે તો ટ્રાફિક જામ થવાની સમસ્યા દૂર થાય.